Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભા ઉમેદવાર કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરાયેલ અભદ્ર ટિપ્પણી મામલે ક્ષત્રિય સમાજના રોષમાં થઈ રહ્યો છે વધારો. બરવાડા ખાતે શહેર અને તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનોએ મામલતદારને આવેદનપત્ર પાઠવી ઉમેદવારી રદ કરવા રજૂઆત કરી. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા રજવાડાઓ અને ક્ષત્રિય સમાજના મહિલાઓ વિરુદ્ધ કરાયેલ અભદ્ર ટિપ્પણીનો મામલો દિવસે ને દિવસે ઉગ્ર થઈ રહ્યો છે. હવે વિવાદના મામલે વિરોધ તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ પહોંચ્યો છે, જેને લઈ 5 એપ્રિલે બરવાડા મામલતદાર કચેરી ખાતે બરવાડા શહેર તેમજ તાલુકાના ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રૂપાલાની અભદ્ર ટિપ્પણીથી ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ હોય તેને લઈ સામાજિક વૈમનસ્ય ફેલાવવા બદલ ઉમેદવારી રદ કરાઈ તેવી માંગ સાથે મૌન રેલી યોજી બરવાડા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. તો બરવાડા મામલતદાર CR પ્રજાપતિએ આવેદન સ્વીકારી ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત પહોંચાડવાની બાહેંધરી આપી હતી. તો ક્ષત્રિય સમાજ દ્વારા રજૂ કરાયેલ વિરોધને દિવસે ને દિવસે તીવ્રતા વધી રહી છે, જેને લઈ રૂપાલાની મુશ્કેલીમાં વધારો થઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
પરિચય?
ઇન્દ્ર વિજયસિંહ ઝાલા.
ઇન્દ્રવિજયસિંહ, આજે ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર, શા બાબતનું આવેદનપત્ર, કોને આવેદનપત્ર, શું માંગ?
ગત દિવસોમાં પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા કરવામાં આવેલા ક્ષત્રિય સમાજના બેન દીકરીઓ માટે અભદ્ર વર્તન, અભદ્ર ભાષાનું ઉચ્ચારણ થયો હતો, તે અંગે આજ રોજ અમે બરવાળા મામલતદાર કચેરીમાં નિવેદન આપવા આવેલ.
શું માંગણી છે આપની, શું આવેદનપત્રમાં ઉલ્લેખ?
અમારી માંગણી માત્ર ને માત્ર એટલી જ છે કે તેમની ટિકિટ રદ થાય, તેમની ઉમેદવારી રદ થાય અને આવી ભૂલ બીજી વાર બીજા કોઈ પક્ષ કે પાર્ટીના ઉમેદવાર ન કરે તે અંગે અમે આ રજૂઆત કરવા આવેલ.